શહેરમાં નાસીર નગર ઝૂંપડપટ્ટીના લોકોના હિતને લઈ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શહેરના વેડ રોડ દરવાજા પાસે આવેલી નાસીર નગર ઝૂંપડપટ્ટીના લોકોના હિતને લઈ અને બંદે ફાઉન્ડેશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કેટલાક બિલ્ડરો દ્વારા આ જગ્યા ઉપર કબજો કરવા રાજકીય નેતાઓ અને પોલીસની વગથી ઝૂંપડપટ્ટીના રહીશોને ડરાવી ધમકાવી જબરજસ્તી ઝૂંપડા ખાલી કરાવી જગ્યા ઉપર બુલડોઝર ફેરવવામાં આવતા ગરીબ પરિવારો ઘર વિહોણા થયા છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘર વિહોણા પરિવારોને આવાસ આપી રહ્યા છે, ત્યારે વડાપ્રધાનના રાજ્ય ગુજરાત અને સુરતમાં કેટલાક બિલ્ડરો તેમજ અસામાજિક તત્વો દ્વારા જગ્યા પચાવી પાડવા ડરાવી ધમકાવી અને ગરીબોના ઝૂંપડા હડપ કરવામાં આવી રહ્યા છે, જેને લઈ અમો ન્યાયની માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. અમોને યોગ્ય ન્યાય આપવામાં નહીં આવે તો અમો સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટ સુધી જઈશું અને આવા બિલ્ડરો વિરુદ્ધ વિરોધ કરીશું. ઝૂંપડાવાસીઓ દ્વારા કલેક્ટર, મુખ્યમંત્રી, મનપા કમિશનર સહિતનાઓને રજૂઆત કરવામાં આવી છે.
मोहसिन शेख है, मैं बंदे फाउंडेशन चैरिटेबल ट्रस्ट का प्रेसिडेंट हूँ। आज हम लोग कलेक्टर ऑफिस में हमारी मांग लेके आए कि नासिर नगर नाम की एक झुपड़पट्टी थी जो कतारगाम में पालिया ग्राउंड के नाम से फेमस है। आप सभी को पता होगा कि आज से एक डेढ़ साल पहले वो बस्ती को बल जबरी से कुछ असामाजिक गुंडों का सहारा लेकर और कुछ प्राइवेट बिल्डर है और कुछ गुंडे लोग हैं और उसमें कुछ पुलिस के अधिकारी लोग भी थे, जिसमें किसी भी तरीके की कानूनन नोटिस दिए बिना या किसी भी तरीके का कुछ वल्तर या कोई वैकल्पिक व्यवस्था किए बिना बल जबरी से वहाँ बुलडोजर चढ़ा के इन नासिर नगर के लोगों को घर बिना का कर दिया गया है। तो आज यही मांग लेके हम कलेक्टर साहब के पास रजूआत करने आए कि अगर हमको आने वाले वक्त में अगर हमारे को मकान के बदले मकान नहीं दिया जाएगा उस जगह पे, तो हम हाईकोर्ट के अंदर जाएंगे और ये जितने भी है जो असामाजिक तत्व है या जो बिल्डर है जिन्होंने इलीगल तरीके से यहाँ के लोगों के साथ में जो जुल्म और अत्याचार किया है उनके खिलाफ हम कार्रवाई करेंगे। जैसा कि आपको पता है कि हमारे देश के प्रधानमंत्री जी जो गरीबों के लिए घर बिना के जो लोग हैं उनको आवास मकान देने की मुहिम चला रहे हैं। दूसरी तरफ प्रधानमंत्री के ही राज्य में गुजरात और सूरत शहर के अंदर देखा जाए तो कुछ गुंडे लोग पॉलिटिकल नेताओं का और पुलिस का सहारा लेकर गरीबों के झुपड़ों के ऊपर बुलडोजर चला के उनको घर बिना से किया जा रहा है। ये सिर्फ गरीबों के साथ ही अन्याय नहीं, गरीबों के साथ अत्याचार ही नहीं, बल्कि हमारे देश के प्रधानमंत्री नरेंद्र भाई मोदी के सपनों का भी इन लोग क्या कहते हैं उसका धज्जियां उड़ा रहे हैं। तो ऐसे असामाजिक तत्वों और गुंडों के ऊपर कानूनी कार्रवाई की जाए और नासिर नगर के लोगों को उसी जगह के ऊपर जो उनका मकान बना के उनको दिया जाए, और अगर आने वाले वक्त में नहीं देंगे तो हम हाई कोर्ट या सुप्रीम कोर्ट का दरवाजा खटखटाएंगे।
હું એડવોકેટ નોટરી કયુમ કામિલ મણિયાર લિંબાયતથી. આજે અમે સુરત શહેરના કતારગામ વિસ્તાર ખાતે આવેલ વોર્ડ નંબર સેવનના નોંધ નંબર બાર અડસઠ બીમાં છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી નાસિરનગરના નામે રહેઠાણ ના નાસિરનગરના નામે રહેતા લોકો, જે તમે અમારી પાછળ જોઈ શકો છો, તે બધા અહીંયા હાજર છે. જે લોકોને હાલ તેઓના મકાન તોડી પાડવામાં આવેલ છે તથા બુલડોઝર ફરાવી દેવામાં આવેલ છે અને તેની જગ્યા પર તે લોકોને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ નથી તથા તે તે લોકોને કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં નથી આપવામાં આવેલ નથી તથા જે ત્યાંના સ્થાનિક ગુંડાઓ છે, અસામાજિક તત્વો છે, તે લોકોએ દાદાગીરી કરીને બળજબરીપૂર્વક તેઓ લોકોના મકાનો ખાલી કરાવી તોડાવીને તે લોકોને ઘર વિહોણા કરી નાખેલા છે. તેથી આજે હમ લોગ તેથી આજે અમે સુરત કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે આવેલા છીએ કે જે નાસીરનગરના રહીશો છે તે લોકોને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં આવે તથા જે જગ્યા ઉપર તેઓ લોકોના મકાન હતા તે જ જગ્યા ઉપર તેઓને ફરીથી તેઓના મકાન બંધાવી આપવામાં આવે તેવી અમારી માંગણી છે.